તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરાને, જય હોન બાબા. કેમ છો ડાયરો, મજામાં? તો આજે આપણે છે સન્ડે, રવિવારની રજા, એટલે આપણે આવી ગયા છીએ મંદિરે. તો હાલો મિત્રો, આપણે છે ને વાયદું કરવાનું છે આજ. આજે આપણે છે એ ઘરે, તો રવિવાર આ ગમાણી બમાણી બધું આજ ચોખ્ખું કરી નાખવું છે. હાલો તમને વાયદું કરીને બતાવો. જો મિત્રો, આ થઈ ગયું આપણે ક્લીન, બધું ભરાઈ ગયું. હા જો, ગમાણમાં ખાય નહીં એટલે બગાડે મિત્રો. આ તો આપણે ગમાણ કાંઈ યુઝ કરતા નથી, એટલે એમાં બધું કચરો પીરો છે. આમાં જો આ બધું ચોખ્ખું કરવાનું છે. તો ફાઇનલી આપણું જો વાયદું બાયદું કમ્પ્લીટ થઈ ગયું. તો ગમાણી ચોખ્ખી કરી નાખી મસ્તીની. હમણાં પાછો આપણે ભૂકોય ભરવાનો છે. તો આમાં ખડે ભરી દેવાનું છે બધું. આ છે બધું પોરુખું મિત્રો. હાલ જો મિત્રો, આપણે આવ્યા ગાઉ જવા. ગાઉ સારી તાજી માજી થઈ ગઈ. કીધું ને આપણે આવ્યા નહોતા, દસ પંદર દી થઈ ગયા. વાસડો બતાવ તમને, વાસડો જો મોટો થઈ ગયો. જઈ લે, કેવડો મોટો થઈ ગયો. આપણે પાણી મૂકી દીધું છે. એ ભાઈ ગયા છે અમારા દવાખાને, તો આપણે આવ્યા છે જોવા. પાણી બાણી દેખાડી દઈએ, થોડો કૂસો નાખી દઈએ. જો ખમદાન બહુ કરે મિત્રો, ઉકળાને તો ઢગલો કરી નાખ્યો. આને પાણી પાવાનું છે. આ પાણી મિત્રો બહુ પીવે, બે ત્રણ ડોલ પી જાય. એટલે આને પાણીનું બહુ જર વધારે રાખવું પડે. અત્યારે ઠંડીમાં તો પંખો અત્યારે બંધ હોય. જો એક ડોલ પી ગઈ, પાછળ બીજી મૂકવાની. જો આ બીજી ડોલ મૂકી છે આપણે, પછી પાછો આનો વારો આવે. આ જોવે કે મને કઈ મૂકે ઈ.
હવે આપણે આને પાણી મૂકી દીધું છે. પછી પાલો તો થોડોક થોડોક નાખી દેવું બેયને થોડોક. તો હવે મિત્રો આપણે બેયને કઠોળે કઠોળે નીંદ નાખી દીધી, બે ખાવા માંડ્યું છે. તો આને નાખી દીધું ફૂલ. આ તો કસકાઈનું બહુ કરે પણ આ છે ને થોડુંક ખાટુડું છે મિત્રો. આ છે ને વેરી નાખે બધું જાય, આવડી કડીક નહીં થાય ને ત્યાં બધું ઢોળ નાખશે આ બધું. હાલો આપણે હવે જઈ વાળી બાજુ. જો મિત્રો આપણે લગાવી દીધું કોપીને માણકે. તો હાલો મિત્રો આપણે આવી ગયા હતા દોસ્તારની વાડીએ. જો ડુંગળીમાં પાણી ચાલુ છે મિત્રો. તો મિત્રો આને ફરતી કર જુગાડ એવો કર્યો ને કે હાગડા વાવ્યા છે, પછી આ મોટા થાય એટલે પૈસા સાપશે. આ ડુંગળીમાં તો સાપવાના જ છે. જો આ બાજુ ઝીંઝવો અને આ નારિયેળી જમાવટ છે હો ભાઈ. અહીંયા જો એક બાજુ પાણી ચાલુ છે. આજે આપણી વાડીએ જવાનું બાકી રહી ગયું છે સવારનું. આપણે જાવું હવે નિરાંતે બપોર પછી. તો હાલો મિત્રો આપણે વાડી આવી ગયા છે. આ ટીપણું જો દવા સાઈટી છે તે ટીપણું લઈ આવ્યા છે ઘરેથી. આપણે આવ્યા હતા મિત્રો ઢોરનું જોવા. અહીંયા છે ને તે ત્યાં ઢોર બહુ આવે ખૂટિયાને એવું, એટલે જોવા આવવું પડે બપોર વસારે. આમાં ખડની દવા સાઈટી જો આ પીળું પીળું થઈ ગયું બધું બળી ગયું. તો ખડે ઘણું વટાઈ ગયું છે, જો તમને દેખાતું છે ખાલું. હવે પાછા આપણે જઈએ આગળ ઘરે. હવે ખાલી આપણો આટો મારવા આવ્યા હતા.
તો હાલો મિત્રો, પાછા આપણે ફરી એક આવી ગયા છીએ વાડીએ પાછા. જો દૂધની બાટલી લઈને આવ્યો છું. વાહ હાલે હાથી, જો વાહ હાલે બરાબર. તે એ આગળ ફોન આવ્યો તો ઘેરેથી પાછો આવ્યો દૂધની બાટલી લઈને. હવે ચા બનાવવાનો, થોડોક પવન છે પણ હવે જોઈ જાય જગ્યા છે કે નહીં આપણેથી તાપ. તો હાલો આપણે બનાવી ચા, પછી તમને બતાવું પેલી તારનો. હાલો મિત્રો, આપણે ચાનું તો તૈયારી કરી નાખી છે. હવે જગાઈએ આપણે, જગ્યા છે કે નહીં, પવન છે થોડો. તો હાલો મિત્રો, આપણે પીર બાપાના મંદિરે આવી ગયા છે. જો દીવાબત્તી આપણે કરી લીધા. જો.